ફ્રેન્ડ્સ એન્ડ સ્ટુડન્ટ્સ, આજના આ વિડીયો સેક્શનમાં હું આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું અને ધારું છું તમે બધા સ્વસ્થ અને તંદુરસ્ત હશો. આજના આ વિડીયો સેક્શનમાં આપણે હાલમાં થનારી જે સપ્લિમેન્ટરી એક્ઝામ છે NCVTની, તેના વિશે ચર્ચા કરવાની છે. તેના વિશેની જે ડેટ ડિક્લેર કરવામાં આવી છે તેના વિશે વાત કરીશું. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોને અંત સુધી જોજો જેથી તમારે પૂરેપૂરી ઇન્ફોર્મેશન મળી રહે. સૌપ્રથમ આપણે જાણીએ કે ડીજીટી દ્વારા તારીખ તેર માર્ચ બે હજાર પચીસના રોજ આ શિડ્યુલ જે સીટીએસ સપ્લિમેન્ટરી એક્ઝામિનેશન બે હજાર ચોવીસ છે તેનો જાહેર કરવામાં આવ્યો છે, જેના અંદર તારીખ બારથી લઈને એક માર્ચ સુધીના અંદર આઈટીઆઈ અને નોડલ દ્વારા આ પ્રોસેસ કરવામાં આવશે અને સત્તર માર્ચથી એકવીસ માર્ચ દરમિયાન પ્રેક્ટિકલ એક્ઝામ, જેવા તાલીમાર્થીઓ પ્રેક્ટિકલ એક્ઝામમાં ફેલ થયા છે અથવા નહોતા આપી શક્યા, જેને આ વખતે સપ્લિમેન્ટરી એક્ઝામ પ્રેક્ટિકલ અને ENGINEERING DRAWINGની આપવાની છે, તેવા તાલીમાર્થીઓની એક્ઝામ સત્તર માર્ચથી લઈને એકવીસ માર્ચ દરમિયાન લેવામાં આવશે. દરેક વ્યક્તિની જે દિવસે પેપર હશે તેના હોલ ટિકિટમાં તેને જાણ કરવામાં આવશે. ત્યારબાદ સત્તર માર્ચથી લઈને એકત્રીસ માર્ચ સુધીના અંદર સીબીટી પરીક્ષા એટલે કે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટનું જે એક્ઝામ લેવાની છે તેના વિશેનો પ્રોસેસ કરવામાં આવશે, તે પણ આઈટીઆઈ અને સ્ટેટ ડાયરેક્ટર દ્વારા કરવામાં આવશે. અને ત્યારબાદ પચીસ માર્ચથી એકત્રીસ માર્ચના દરમિયાન બરાબર સીબીટી એક્ઝામ લેવામાં આવશે અને તે એક્ઝામ એક્ઝામ એજન્સી દ્વારા કલેક્ટ કરવામાં આવશે. એટલે દરેક તાલીમાર્થીઓની જે એક્ઝામ હશે તે એક્ઝામ તેઓ તેમના સેન્ટર તેમની હોલ ટિકિટના અંદર જાણ કરવામાં આવશે અને તે મુજબ તેમના સેન્ટર મુજબ તેમની એક્ઝામ કન્ડક્ટ કરવામાં આવશે. ત્યારબાદ આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ ડીજીટી દ્વારા રિઝલ્ટ ડિક્લેરેશન કરવામાં આવશે. હવે આપણે હોલ ટિકિટની વાત કરીએ કે હોલ ટિકિટ ક્યારે મળશે, તો સૌપ્રથમ જે પ્રેક્ટિકલ એક્ઝામની હોલ ટિકિટ છે તે તમારે તેર માર્ચથી એકવીસ માર્ચ દરમિયાન આઈટીઆઈ દ્વારા ડાઉનલોડ કરવામાં આવશે અને ડાયરેક્ટ ટ્રેનીને તેની હોલ ટિકિટ મળી જશે. ત્યારે તે ટ્રેનીને જાણવા મળી જશે કે તેમની સત્તરથી લઈને એકવીસ માર્ચ દરમિયાન ક્યારે એક્ઝામ લેવાની છે. અને ત્યારબાદ જે સીબીટી એક્ઝામની હોલ ટિકિટ છે તે વીસ માર્ચથી એકત્રીસ માર્ચ દરમિયાન તમારે ઇસ્યુ કરવામાં આવશે. તો આમ આશા કરું છું તમારે આ વિડીયો થકી ઇન્ફોર્મેશન મળી ગઈ હશે કે પ્રેક્ટિકલ એક્ઝામ સત્તર માર્ચથી એકવીસ માર્ચ દરમિયાન અને સીબીટી એક્ઝામ પચીસ માર્ચથી એકત્રીસ માર્ચ દરમિયાન લેવામાં આવશે. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહેજો, તંદુરસ્ત રહેજો.